આજે સાંજ પહેલા ગુજરાત વાસીઓ જાણી લેજો, અત્યારે એક સાથે બે બે વાવાઝોડાનો ભયંકર ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળ્યો છે. ગુજરાત ઉપર ટકરાઈને આગળ વધી રહેલું અસાના નામનું વાવાઝોડું અત્યારે તુર્બેટના વિસ્તારોથી આગળ વધીને મોસ્કોટ અને ઓમાનના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળ્યું છે. તે જ સમય દરમિયાન બંગાળની ખાડીના દરિયામાં અતિ ભયંકર બનેલું નવું વાવાઝોડું હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં ત્રાટકીને જળબંબાકાર વરસાદ વરસાવી રહેલું જોવા મળ્યું છે. અને અત્યારે બંગાળની ખાડીના વાવાઝોડાની દિશા ગુજરાતના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે આજની સાંજ પહેલા ગુજરાતમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયામાં સક્રિય બની રહેલા વાવાઝોડાના કારણે ગુજરાતના દરિયાની અંદર નવી હલચલ સક્રિય બનીને દરિયો પણ ગાંડોતૂર બનીને ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવવા માટે તૈયાર બેઠો હોય તેવો માહોલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર સર્જાતો જોવા મળી રહ્યો છે. ગુજરાત માટે ભાદરવો અતિ પુષ્કળ અને અતિ ભયંકર સાબિત થઈ શકે છે. હાલ ગુજરાત રાજ્યની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ચાલી રહ્યું છે અને પૂર્વા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં મેઘરાજા ફરી એકવાર સવારી લાવીને ધબધબાટી બોલાવવા માટે તૈયાર બેઠા હોય તેમ ગુજરાતમાં આજની સાંજથી ફરી જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસોમાં બંગાળની ખાડીમાં સક્રિય બનેલું વાવાઝોડું આગળ વધીને ગુજરાત સાથે ત્રાટકતું જોવા મળશે, ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળી શકે છે. વાવાઝોડું ટકરાવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો જોવા મળી શકે છે અને વાદળો ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ અને મેઘ તાંડવ ગુજરાતમાં દર્શાવતા જોવા મળશે અને ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અનેક જિલ્લાઓની અંદર આગાહીની સાથે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે ભયંકર એલર્ટ.
ગુજરાત રાજ્યની અંદર પાછલા પાંચ દિવસોથી જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે ને જેના કારણે રોડ, રસ્તા, નદી, નાળા અને ડેમોની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી છે ને ગુજરાતમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ મઘા નક્ષત્રમાં જોવા મળી રહ્યું છે ને મઘા નક્ષત્રની સમાપ્તિ બાદ ગુજરાતની અંદર પૂર્વા નક્ષત્ર, પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગુજરાતની અંદર શરૂ થઈ ગયું છે ને આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર પણ કાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં વાદળોનું ઝુંડ આવીને અત્યારે ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવવા માટે બેઠું હોય તેવો માહોલ સર્જાઈ રહ્યો છે. જોકે ગુજરાતની અંદર અત્યારે વરાપ અને ગરમીની સાથે સાથે બફારાનું પ્રમાણ પણ રાજ્યની અંદર વધતું જોવા મળ્યું છે ને આ બધાની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર જોર વધતું જોવા મળશે ને જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા એકથી લઈને દસ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે સિસ્ટમનો ઘેરાવો ધીમી ગતિએ બંગાળની ખાડીમાંથી આગળ વધીને હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગલુરુ અને મુંબઈના વિસ્તારોમાં વાદળોના ઝુંડ સાથે સિસ્ટમ આગળ વધીને ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ આજની સાંજ સુધીની અંદર ગુજરાતના આજુબાજુના વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતી જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મેઘતાંડવ વરસવાને લઈને ઠેર ઠેર પંથકોની અંદર મોટી આગાહીની સાથે ગુજરાત ઉપર મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને પણ મોટી આગાહી ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવી છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા તો કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે અને આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર હજી પણ વીસ ઇંચ સુધીના વરસાદ ખાબકવા અંગેનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષ દરમિયાન અને ચાલુ સિઝન દરમિયાન સૌથી વધારે વરસાદ કચ્છના પંથકોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર અત્યાર સુધીમાં સૌથી વધારે વરસાદ પડેલો જોવા મળ્યો છે અને કચ્છની અંદર આ સિઝનનો અઠ્યાસી ટકા સુધીનો વરસાદ ફક્ત કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની તોફાની બેટિંગને જોતા ઓગણએંશી ટકા સુધીનો વરસાદ પડી ચૂકેલો જોવા મળ્યો છે અને દક્ષિણ ગુજરાતની અંદર બ્યાસી ટકા સુધીનો વરસાદ, તો સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ફક્ત પચાસ ટકા સુધીનો જ વરસાદ આ સિઝન દરમિયાન ખાબકેલો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિઝન દરમિયાન અત્યાર સુધીની અંદર પંચાવન ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આમ ગુજરાત રાજ્યની અંદર સરેરાશ ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસના વર્ષની અંદર અત્યાર સુધીની અંદર બોતેર ટકા સુધીનો વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનો ગુજરાત સાથે ટકરાવાના કારણે સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ટકરાઈને ગુજરાતના વિસ્તારોમાં મેઘપ્રલય લાવવા માટેની સિસ્ટમનું પુષ્કળ વહન દર્શાવતા જોવા મળ્યા છે અને આજે ગુજરાતની અંદર મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે અને પલટાની સાથે ગુજરાત રાજ્યની અંદર હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે ગુજરાતની અંદર આગામી ત્રણ તારીખ, ચાર તારીખ ને પાંચ તારીખ દરમિયાન અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને પણ નવું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા જિલ્લાઓમાં આજથી આગામી પાંચ તારીખ સુધીની અંદર કેવો વરસાદ જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ. હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી મુજબ આજે ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને યલો એલર્ટનો મતલબ થાય છે કે છૂટા છવાયા સ્થળ ઉપર ભારે વરસાદની ગુજરાતમાં આગાહી, જેમાં ગુજરાત રાજ્યની અંદર દાહોદના જિલ્લાની અંદર પંચમહાલ અને છોટા ઉદેપુરના જિલ્લામાં આજે ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જો કે કચ્છના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદ આજે વરસતો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીની અંદર પણ હળવા વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મહીસાગર, અહેમદાબાદ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા અને આણંદના જિલ્લાની અંદર પણ ધીમાથી હળવો વરસાદ ખાબકતો જોવા મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર નર્મદાના જિલ્લાની અંદર, ભરૂચના વિસ્તારની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં પણ ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં આજે ભારે વરસાદ ખાબકતો જોવા મળશે, જેમાં પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારો માટે આગામી કલાકો માટે ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજે અને આગામી દિવસોની અંદર ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેમાં આવતીકાલથી ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ભારે જોર દર્શાવતો જોવા મળી શકે છે. જેમાં દરિયાકાંઠાની અંદર ભાવનગરના વિસ્તારમાં, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર અને છોટા ઉદેપુરના જિલ્લામાં, સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગના જિલ્લાની અંદર આવતીકાલ માટે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ, જેમાં નર્મદા અને ભરૂચના જિલ્લાની અંદર પણ આવતીકાલ દરમિયાન સિસ્ટમનું જોર વધવાના કારણે ઓરેન્જ એલર્ટ આવતીકાલ માટે દર્શાવવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આગામી ત્રણ તારીખના રોજ ગુજરાત ઉપર સિસ્ટમ આવીને ત્રાટકેલી જોવા મળશે. સિસ્ટમ ત્રાટકવાની સાથે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં સિસ્ટમનું ભારે જોર મજબૂત બનીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળી શકે છે, જેના કારણે ભરૂચ અને વડોદરાના જિલ્લામાં ત્રણ તારીખના રોજ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો તે ઉપરાંતના જિલ્લાઓ જેમાં પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર ત્રણ તારીખના રોજ યલો એલર્ટ અનેક જિલ્લાઓ માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ચાર તારીખના રોજ આણંદના જિલ્લાની અંદર અને ભરૂચના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલી, અહેમદાબાદ, ખેડા, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર ચાર તારીખ દરમિયાન અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ ભારે વરસાદ ખાબકવાને લઈને દર્શાવવામાં આવ્યું છે. અને પાંચ તારીખના રોજ સિસ્ટમ આગળ વધીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારોમાં તીવ્ર જોર દર્શાવતી હોવાના કારણે કચ્છના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લાની અંદર પણ આગામી પાંચ તારીખના રોજ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અને ગુજરાત ઉપર ટકરાયેલું અસાના નામનું વાવાઝોડું અત્યારે અરબ સાગરના દરિયાના માધ્યમથી હવે ઓમાનના વિસ્તારો માટે ટકરાવા માટે આગળ વધી ચૂકેલું જોવા મળ્યું છે. અને અત્યારે હજી પણ આ સિસ્ટમની દિશા ઓમાનના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી છે અને ગુજરાત તરફ આગળ વધી રહેલી બંગાળની ખાડીમાંથી સિસ્ટમના કારણે ગુજરાતમાં આગામી પાંચ દિવસોની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.